આગામી બકરા ઈદના તહેવારને અનુલક્ષીને નબીપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નબીપુરના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી. આગામી તારીખ સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવવામાં આવશે, જે સંદર્ભે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસઆર મેઘાણીની અધ્યક્ષતામાં આજરોજ સાડા આઠ વાગ્યે શાંતિ સમિતિની એક બેઠક મળી હતી, જેમાં નબીપુર, હિંગલા, સીતપોણ, ઝંગાર, સેગવા, બંબુસર, ઝનોર, અસુડિયા તેમજ લુહારા સહિતના ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ શાંતિ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ના થાય તેના ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. શાંતિ ના દોહરાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સુરમાં આપી હતી. આ બેઠકમાં નબીપુર પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.